એ આપણી એનું જતન કરવાની ફરજ આપણી છે માત્ર 15મી আগস্ট અને 26મી જાન્યુઆરી એના ઉદયથી રાષ્ટ્રપતિ કહેવાતી નથી પરંતુ આપણા રગ નેગની અંદર આપણા શરીની અંદર એક દેશ માટે એક દેશાજ આપણે હવી ગઈ કાજે કારણ એ જ કે દેશને દેશની અંદર રહેલા નાગરો દીકર એમનામાં ભાગ રાષ્ટ્ર દાસ